મહિધરપુરા ખાતે આવેલી મસ્કતી ધર્માર્થ હોસ્પિટલમાં છેલ્લા સોળ વર્ષથી દર્દીઓ અને તેમાં સંબંધીઓને વિનામૂલ્યે ભોજન ટિફિન સેવા પહોંચાડવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લાની સૌથી જૂની હોસ્પિટલ મહિધરપુરા ટાવર સામે આવેલી મસ્કતી ધર્માર્થ હોસ્પિટલ છે. વર્ષો જૂની આ હોસ્પિટલ દાન ધર્મથી ઊભી કરાઈ હોય, જેથી તેનું નામ મસ્કતી ધર્માર્થ હોસ્પિટલ પડ્યું છે. શહેરના મધ્યમાં આવેલી મસ્કતી ધર્માર્થ હોસ્પિટલમાં દાખલ થતા તમામ દર્દીઓ જેની પાસેથી બિલકુલ નહિવત ચાર્જ લેવાય છે. ત્યારે મસ્કતી ધર્માર્થ હોસ્પિટલમાં છેલ્લા સોળ વર્ષથી સામાજિક આગેવાન રમણીક નાયક દ્વારા વિનામૂલ્યે દર્દીઓ તેમજ સાથે રહેનારને ભોજન આપવામાં આવે છે. સાંભળો શું કહે છે રમણીક નાયક.
રમણીકલાલભાઈ નાયક, સુરતની જૂનામાં જૂની હોસ્પિટલ એટલે કે મસ્કતી ધર્માદુ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં વીતેલા સોળ વર્ષથી દાખલ થતા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દી ભાઈ બહેનોને નિયમિત વિનામૂલ્યે ભોજન પહોંચાડવાનું કામ સંભાળું છું. આ સેવા કાર્ય માત્ર અને માત્ર વિનામૂલ્યે, કોઈ પણ દર્દી પાસેથી કે દર્દીના સગા પાસેથી એક પણ પૈસો આપણે જમવા આપવાનો લેતા નથી. હાલ કોરોનાની મહામારી છે, જ્યારે કોરોનાની મહામારીમાં એવી સોસાયટીઓ છે જે ગરીબ અને મધ્યમ વર્ગની સોસાયટી, આવી સોસાયટીમાં જાતે જઈ હોમ ક્વોરન્ટાઇન પરિવારને એના પરિવારને મળી, એના પરિવારના સદસ્યોની યાદી લઈ અને આવા પરિવારને આપણે પંદર દિવસ ચાલે તેટલી અનાજની કીટનું વિતરણ કરીએ છીએ. તારીખ એક પાંચ બે હજાર એકવીસના રોજ સીતાનગર પુણા ગામ જય યોગેશ્વર સોસાયટીના પ્રાંગણમાં ત્રીસ જેટલી કીટનું વિતરણ કરેલું. તદુપરાંત સિદ્ધેશ્વર સોસાયટી કાલાપુલ ભૈયાનગરની બાજુમાં ત્યાં પાંત્રીસ કીટનું વિતરણ કરેલું તારીખ ચાર પાંચ બે હજાર એકવીસના રોજ. છેલ્લે રવિવાર અને તારીખ નવ નવ પાંચ બે હજાર એકવીસના રોજ ભૈયાનગરમાં ચાલીસ પરિવારોને અનાજની કીટનું વિતરણ કરેલું. સાહેબ, આ કાર્ય સંભાળવાથી મને ખૂબ આનંદ થાય છે. આજે બહુ સાચી વસ્તુ એ છે, હું મારા માટે તો ઠીક છે, પણ કોઈના માટે કંઈ કરી છૂટું આવો એક મારા હૃદયનો ભાવ છે. અને બે હજાર ચારમાં જ્યારે આ મસ્કતી હોસ્પિટલમાં અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું ત્યારથી આજ સુધી કમ્પલસરી દિલ્હીના માટે ગરીબ દર્દીઓને ભોજન પહોંચાડવાનું કામ સંભાળું છું. મારી પાસે જે કંઈક દાન અનુદાન સ્વર્ગસ્થની તિથિ નિમિત્તે જે કંઈક મળે છે એમાંથી આ બધું સંભાળું છું. બહુ સાચી વસ્તુ એ છે કે હું બીજા કોઈને જરૂરિયાતવાળાને એક રોટલો પહોંચાડી શકું, એની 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 ભૂખ સંતોષાય, આનાથી વિશેષ મારા જીવનમાં કાંઈ નથી. બસ મોટી વસ્તુ તે છે કે હું ધર્મનો સહભાગી બનું. જય હિન્દ, જય ભારત.
કોરોનાની મહામારી વચ્ચે પણ મસ્કતી ધર્માર્થ હોસ્પિટલમાં સેવાનો ધોધ યથાવત રાખી રમણીક નાયક દ્વારા અનેરી કામગીરી કરાઈ છે. Azhar Qureshi, G twenty news.